Navsari જિલ્લાના વાંસદા તાલુકા ખાતે ફરી એકવાર દીપડાએ 7 વર્ષના બાળક પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. Navsari જિલ્લામાં દીપડાનો આતંક ઓછું થવાનું નામ નથી લેતો. વારંવાર પશુધન અને માણસો પર દીપડા દ્વારા કરવામાં આવતા હુમલાઓના બનાવો સામે આવે છે. ત્યારે ફરી એકવાર વાંસદા તાલુકાના ધાકમાળ ગામે આવેલા ઉપલા ફળિયા ખાતે રહેતા અને પોતાના ઘરની બહાર રમી રહેલા 7 વર્ષના આરવ મહાકાળ નામના બાળક ઉપર દીપડાએ અચાનક હુમલો કરતા ઘાયલ બાળકને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બાદ ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની જાણ થયા બાદ વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરા ગોઠવવાની શરૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ વાંસદા તાલુકામાં પાછલા 2 મહિનામાં દીપડાએ 5 જેટલા લોકો પર હુમલો કર્યો હોવાના બનાવો નોંધાયા છે.
તારીખ 26/1/2025ના રોજ મોજે વાંસદા તાલુકાના ધાકમાળ ગામે આરવ રાજેન્દ્ર મહાકાળ નામના 7 વર્ષના બાળક પોતાના ઘરે આંગણામાં રમી રહેલ હતો, ત્યારે વન્ય પ્રાણી દીપડા દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવેલ અને તેને ગળાના ભાગે અને હાથના ભાગે સામાન્ય ઈજા થયેલ છે, જેને વાંસદા ખાતે ડૉક્ટર લોચન શાસ્ત્રી સાહેબને તે લાવેલ અને પ્રાથમિક સારવારની કામગીરી કરવામાં આવેલ છે.
Bureau report, NTC News, Navsari.